બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકામાં કેટલા ગામડા આવે એ આપણે જણાવશું, તો વિડીયો પૂરો જોજો. એક વડગામ, બે બાલોતાણા, ત્રણ ભીલડી, ચાર ધોરાણા, પાંચ ધીમા, છ ધનારી, સાત ગોઢવડ, આઠ ગઢ, નવમું ગુંદરી, દસમું ઈસરી. અગિયારમું રજૂઆત કરીએ. અગિયારમું કાણસાગઢ, કંકરાણા, કુંડલા, લાકડિયા, લુનુજ, માલણ, મીઠીવા, મોથડા, નાની ધાણારી, મોટી ધાણારી. એકવીસમું રજૂઆત કરીએ. પાનૈયા, પાવડી, રણપુરી, રૂપાલા, સણોત, સરોટા, સુખપુરા, સુદરપુરા, વરાહ અને વિંજણા. તો મિત્રો, તમે કયા ગામથી છો તે કમેન્ટમાં જરૂર લખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને જાણ થાય ગામડાના.